જી, તમારું નામ?
જગદીશભાઈ હીરાભાઈ પરમાર.
અ, જગદીશભાઈ, આ લોકો ત્યાં ચક્કાજામ કરી રહ્યા છે, કેટલા વખતથી આ પ્રશ્ન છે ને કેટલી વખત રજૂઆત કરી?
સાહેબ, આ પ્રશ્ન તો બહુ લાંબો સમયનો છે, પાંત્રીસ ચાલીસ વર્ષ થઈ ગયા છે. કોઈ એક અરજી તો અઢળક દઈ દીધી છે, કોઈ જવાબ લેતા નથી, કોઈ રોડ રસ્તા કરતા નથી, પાણી નથી સમયથી, આ ગટરની નથી, કોઈ વસ્તુ કાંઈ અહીંયા છે નહીં.
અ, સામાન્ય કયા કયા પ્રશ્નો છે અને અનેક વખત રજૂઆત કર્યા બાદ શું કહેવામાં આવતું હોય છે?
કોઈ કોઈ જવાબ દેતા નથી કાર્યકર કે કોઈ સાહેબો બધાય કોઈ વસ્તુ કાંઈ અહીંયા કાંઈ કરવા માંગતા જ નથી.
આપના મત વિસ્તારના ધારાસભ્ય અથવા તો કોર્પોરેટરોને તમે કીધું છે?
દુનિયાની વાર જેવા બે ત્રણ વાર ત્યાં ઓફિસે જઈવા, કલેક્ટર આગળ જેવા, ઓફિસે જેવા, બધે જઈવા, કોઈ જવાબ લેતા જ નથી. હા થઈ જાય થઈ જાય એમ કર્યા રાખે, કોઈ વસ્તુ કાંઈ થતું નથી. બધાને ચેરમેનને, ભાનુબેનને ટોટલીને રજૂઆત કરેલી છે, કોઈ બાકી રહેતું નથી. કેટલા સમય થયા એવું નથી, દુનિયા કોઈ જવાબ લેતા નથી. કેટલી અરજી કરેલી છે, કોઈ વસ્તુ કોઈ જવાબ લેતા નથી. એમ કહી થઈ જાય તમારે મહિના બે મહિનામાં થઈ જાય, બરાબર છે, કોઈ જવાબ લેતા જ નથી અહીંયા કાંઈ.
કેટલા સમયથી આ પ્રશ્ન છે?
આ પર ચાલીસ પિસ્તાલીસ વર્ષ થઈ ગયા છે, બરાબર, કોઈ લેતા જ નથી.
મારું નામ ચૌહાણ પ્રિયાબેન.
હા પ્રિયાબેન, શું પ્રશ્ન છે ને કોને રજૂઆત કરી હતી?
અમે બધાય મ્યુનિસિપાલિટીમાં, કોર્પોરેશનમાં, કમિશનર સાહેબને બધાયને અમે રજૂઆત કરી, પણ કોઈ અમારામાં ધ્યાન દેતું નથી. અત્યારે પાણીવાળાએ ગાયઠુકના બસો રૂપિયા ટાંકીના કરી નાખ્યા. અમારે પાણી કેટલા દિવસ હાલે? નાના નાના છોકરા, અમારે પાણી ભરવા બેડા લઈને પાણી ભરવા જવું પડે હજી હાલમાં.
કેટલા વખતથી આ પ્રશ્ન છે ને કોને
આ પચીસ વર્ષથી અમે સતત, અમે વીસ વર્ષથી તો જાય જ છીએ અમે. છ મહિને છ મહિને અમારે રજૂઆત કરવા જવું પડે છે.
આ રજૂઆત કરી? શું જ કહેવામાં આવતું હોય છે?
એક થઈ જાય, થઈ જાય, થઈ જાય, કાંઈ વસ્તુ થતી નથી.